જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી.
આજે ગઢડામાં ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
જી, અમારી ગઢડા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી આ રીતે ગઢડાની અંદર જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થતું હોય છે. આ વખતે એકત્રીસમું વર્ષ છે. અત્યાર સુધી અમે એક રથની અંદર ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીના વિગ્રહને અમે સ્થાપિત કરી અને ભગવાન હરિભક્તોને અને ભક્તોને અમે દર્શન કરાવવા માટે થઈ અને ગઢડાની અંદર નીકળતા હતા, નગર યાત્રાએ નીકળતા હતા. પણ આ વર્ષે રથયાત્રા સમિતિ દ્વારા નૂતન ત્રણ રથનું, એમાં બલભદ્રજી, સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી અને જગન્નાથજી, આ ત્રણેયના ત્રણ નૂતન રથનું નિર્માણ કરી અને ત્રણેય રથની અંદર અલગ અલગ વિગ્રહ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીને બિરાજમાન કરી અને આજે રથયાત્રા ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણની અંદર આજે તમે પણ જોઈ શકો છો, ગઢડાની અંદર ખૂબ જ ઉત્સાહભેર વાતાવરણ છે. ગઢડા શહેર, તાલુકા અને આજુબાજુના બધા જ લોકો આજે ગઢડાની અંદર ઉમટી પડ્યા છે અને ખૂબ જ સરસ રીતે આજે રથયાત્રા પસાર થઈ રહી છે.